સ્વપ્નવાસવદત્તમ્ નાટકની અંદર રસ નિરૂપણ. આમ તો સ્વપ્નવાસવદત્તમ્ નાટક શૃંગાર રસ પ્રધાન નાટક છે. આ શૃંગાર એ અર્થ શૃંગાર છે. વત્સરાજ ઉદયનનું રાજ્ય આરુણી નામનો દુશ્મન રાજા જીતી લે છે. તેના પંજામાંથી રાજ્યની મુક્તિ માટે મંત્રી યોગંધરાયણ વાસવદત્તાને ઉદયનથી છૂટી પાડે છે. ઉદયનના લગ્ન પદ્માવતી સાથે થાય છે. વાસવદત્તા અને ઉદયનના સંબંધની દૃષ્ટિએ આ નાટકનો રસ એ વિપ્રલંભ સંભોગ શૃંગાર છે. પદ્માવતી અને ઉદયનના સંબંધની દૃષ્ટિએ એ વિપ્રલંભ શૃંગાર છે. જોકે સંભોગ શૃંગારનો અનુભવ અપૂર્ણ અને અસ્પષ્ટ રહે છે. વાસવદત્તાના સંબંધમાં પણ શૃંગારનો પૂર્ણ પરિપાક સંભવિત થતો નથી. પદ્માવતી સંબંધીના શૃંગારની અપેક્ષાએ વાસવદત્તા સંબંધીનો શૃંગાર વધારે આસ્વાદ્ય લાગે છે. અંગીરસની દૃષ્ટિએ આ નાટક શિથિલ છે. આ નાટકમાં અંગીરસ શૃંગાર સિવાય અન્ય રસો અને ભાવોની અંગરૂપે ચરવણા થાય છે. પહેલા અંકના આરંભમાં રાજ્ય પુરુષો દ્વારા થતી ઉત્સારણા પછીનો યોગંધરાયણ અને વાસવદત્તાનો સંવાદ નિર્વેદનો ભાવ પેદા કરે છે. પછીથી પદ્માવતીની ઉક્તિ ઉત્સાહની ચરવણા કરાવે છે. એટલામાં લાવાણક તરફથી બ્રહ્મચારી આવે છે. એ લાવાણકના અગ્નિદાહના અને ઉદયનના શોકના સમાચાર આપે છે. બ્રહ્મચારીનું દૃશ્ય કરુણ રસ પેદા કરે છે, પરંતુ એનો પરિપાક થતો નથી. એનું એક કારણ છે કે પ્રેક્ષકોને ખબર છે કે વાસવદત્તા મૃત્યુ પામી નથી. આ તો યોગંધરાયણની યુક્તિનો એક ભાગ છે. બીજા અંકના પ્રારંભમાં કંદુક ક્રીડા કરતી પદ્માવતી સાથે વાસવદત્તાનો વાર્તાલાપ છે. અહીં હાસ્યરસ પેદા કરવાનો પ્રયાસ થયો છે, પરંતુ હાસ્ય સ્મિતની કોટીથી ઉપર આવતું નથી. આ અંકમાં ધાત્રી ઉદયને પદ્માવતીના પાણીગ્રહણની તૈયારી કર્યાનો ઉલ્લેખ છે. આથી વાસવદત્તા દુઃખી થાય છે, તેની ચિંતાનો ભાવ વ્યક્ત થયો છે. ત્રીજા અંકમાં વત્સરાજ ઉદયન અને પદ્માવતીના લગ્નની ઉજવણી થાય છે. આ પ્રસંગે વાસવદત્તાને પુષ્પમાલા ગૂંથવી પડે છે. વાસવદત્તાની ઉક્તિઓમાં ચિંતાનો ભાવ છે. અહીં આગળ આપણે વિપ્રલંભ શૃંગારની જરાક ઝલક જોઈ શકીએ છીએ. ચોથા અંકમાં વિદૂષકની ઉક્તિઓ સ્મિત પ્રગટાવે એવી છે.
પ્રમદ વનમાં ફરતા રાજાની ઉક્તિઓમાં વિપ્રલંભ શૃંગારનો આસ્વાદ છે. પાંચમા અંકના પ્રવેશકમાં પદ્માવતીની નાદુરસ્ત તબિયતને કારણે મધુરિકા અને પદ્મિનિકા નામની દાસીઓની ઉક્તિઓ અને વ્યવહારમાં વિષાદ, ચિંતા વગેરે ભાવોનું દર્શન થાય છે. છઠ્ઠા અંકના વિષ્કંભકમાં ઘોષવતી વીણાનો પ્રસંગ આવે છે. વીણાના સૂરો સાંભળતા જ ઉદયનના ચિત્તમાં વાસવદત્તાની સ્મૃતિ પ્રબળ બને છે. તે વિલાપ કરે છે. આ દૃશ્યમાં વિપ્રલંભ શૃંગારનો આસ્વાદ પ્રાપ્ત થાય છે. આ અંકમાં આગળ જતા સંભ્રમ, શંકા, આદર, વિનય, દુઃખ, સંતોષ અને આશ્ચર્યના ભાવો જોવા મળે છે. વાસવદત્તાને ઓળખ્યા પછી વત્સરાજ ઉદયન તેને મહેલના અંદરના ભાગમાં જવા સૂચવે છે. યોગંધરાયણ એનો પ્રતિવાદ કરી રમૂજ પેદા કરે છે. એમાં હાસ્યની ઝલક છે. આ વિશ્લેષણથી સ્પષ્ટ થાય કે આ નાટકમાં કોઈ એક રસનો પૂર્ણ પરિપાક નથી. અન્ય રસોની ઉપેક્ષાએ વિપ્રલંભ શૃંગાર વધારે આલેખાયો છે. આથી જ એને શૃંગાર રસનું નાટક કહે છે. પણ ખાસ કરીને એક વસ્તુનો ઉલ્લેખ કરવો પડે કે જે ભાસો હાસહ એવું જે કહેવામાં આવે છે સંસ્કૃત પરિપાટીમાં કે હાસ્ય તો ભાસનું, એને માટે સ્વપ્ન વાસવદત્તા નો જ ઉલ્લેખ કરવામાં આવે છે. તો સ્વપ્ન વાસવદત્તામાં હાસ્યરસ. સંસ્કૃત સાહિત્યમાં ભવભૂતિ કરુણ રસના વર્ણનમાં, કાલિદાસ શૃંગારના વર્ણનમાં શ્રેષ્ઠ મનાય છે. તો ભાસ હાસ્યરસ માટે નિષ્ણાત ગણાય છે. અલબત્ત હાસ્યરસના દરેક પ્રકારો શુદ્રકના મૃચ્છકટિકમમાં પરાકાષ્ઠાએ પહોંચેલા કહેવાય છે. સ્વપ્ન વાસવદત્તમ નાટકમાં હાસ્યરસ આવે છે, પણ એ ગૌણ રસ તરીકે આવે છે. સંસ્કૃત સાહિત્યમાં હાસ્યરસનો ઇજારો લઈને બેઠેલા વિદૂષક વસંતકનું પાત્ર અહીં હાસ્યરસ માટે કારણ બને છે. રાજા ઉદયનનું લગ્ન પદ્માવતી સાથે થઈ જાય છે અને પછી ત્યાંના લગ્નની માણેલી મોજને વર્ણવતો વિદૂષક ચોથા અંકના આરંભમાં દાખલ થાય છે. આ વાસંતક કહે છે, મહેલોમાં રહેવાય છે, અંતઃપુરની વાવમાં સ્નાન કરાય છે, સ્વાભાવિક મધુર અને સુકુમાર મોદક આરોગાય છે.
આમ અપ્સરાઓ વિનાના સ્વર્ગવાસનો અનુભવ થાય છે. આ વિદૂષકની ઉક્તિમાં સ્થૂળ હાસ્ય છે. એના ખાઉધરા સ્વભાવની એ અભિવ્યક્તિ કરે છે. આ વિદૂષકની વિટંબણા ભારે છે. એના જ શબ્દોમાં જોઈએ તો આ બધું છે, પણ એક મહાન દોષ છે, મને ખોરાક બરાબર પચતો નથી, સુંદર ચાદરવાળી પથારીમાં ઊંઘ આવતી નથી, ચારે બાજુ સંધિવા હોય એવું જોઉં છું. એટલે એની આ મુશ્કેલી એને તત્વજ્ઞાન તરફ દોરી જાય છે અને જીવનમાંથી જડ્યું હોય એમ એ ઉચ્ચારે છે, અરે રે, રોગોથી ઘેરાયેલા રહેવું અને નાસ્તો પણ ન લઈ શકાય એ સુખ ન કહેવાય. તો આનાથી પ્રેક્ષકોને હસવું આવે છે. વિદૂષકની વિટંબણા વિદાય નથી થઈ, હજુ તો વધે છે. દાસી આવીને પૂછે છે, શું શું લાવું? ત્યારે એ કહે છે, બધું જ લાવજે ભોજન સિવાય. કેવી લાચારી, અને એ પણ સહકારણ. વિદૂષક કહે છે, અભાગ્યા એવા મને કોયલની આંખના પરિવર્તન જેમ પેટમાં પરિવર્તન થાય છે. એનું આ વાક્ય મુક્ત હાસ્ય પ્રેરે છે, કારણ કે કીકીનું, ડોળાનું પરિવર્તન કોયલમાં નહીં પણ કાગડામાં થાય છે. એટલે આ ખાઉધરા વસંતકનું ખાવાની બાબતે જેટલું જ્ઞાન છે એટલું પશુ પક્ષી બાબતે નથી. રાજા સાથેના પ્રમદવનના વાર્તાલાપમાં તેનો ઉદયન પાસેથી પ્રત્યુત્તર મેળવવાનો આગ્રહ તેના વર્તનમાંથી ઉદ્ભવતા હાસ્યનો ઉત્તમ નમૂનો છે. વળી બંનેમાંથી પદ્માવતી વધુ પ્રિય છે, કારણ કે તે મધુર ભોજન સાથે આર્ય વસંતક ક્યાં ગયા એમ કહેતી આવે છે. આવું જ્યારે વિદૂષક બોલે ત્યારે તેનો ભોજનપ્રિય સ્વભાવ પ્રેક્ષકોને હાસ્યપ્રિય બનાવી દે છે. રાજા સાથે સમુદ્રગૃહમાં વિદૂષક વાત માંડે, બ્રહ્મદત્ત નામનું નગર હતું, ત્યાં કામ્પિલ્ય નામનો રાજા રાજ્ય કરતો હતો. અહીં એ નામોનો વ્યત્યય કરી દે છે જે શ્રોતાઓમાં હાસ્યનું મોજું પ્રસરાવી શકે. રાજા એની ભૂલ સુધારે ત્યારે એ ગોખે છે. એની આ ગોખવાની જે રીત છે એનાથી પણ પ્રેક્ષકોને હસવું આવે. વિદૂષકની વાણી ઉપરાંત તેનું વર્તન પણ હસાવવા માટે પૂરતું છે. સખીઓના વિનોદમાં અને પદ્માવતી કે અવંતિકાના વાર્તાલાપમાં પણ ક્યાંક માર્મિક હાસ્યનું નિરૂપણ છે. હું તારા મુખની આજુબાજુ વરમુખ જોઉં છું.
બહુ સમય સુધી કંદુક ક્રીડા કરવાથી તારા હાથ જાણે કે પારકાના બની ગયા છે. આ વાક્યોમાં ભાવિનું સૂચન છે. સહેલીઓના સહજ મનમેળમાંથી મશ્કરી કાજે ઉદ્ભવતો વિનોદ પણ છે. ભાસ એક અદ્ભુત કલાકાર છે. કેટલીક વાર અત્યંત સૂક્ષ્મ વિનોદ સર્જે છે, જે સામાન્ય કોટીના વાચક કે પ્રેક્ષક સહજમાં પકડી પણ ન શકે. દાખલા તરીકે તપોવનમાં પ્રથમ પ્રવેશ કરતા બ્રહ્મચારી બોલે છે, અરે સ્ત્રીજન! અહીં બ્રહ્મચારી એ નવો નિશાળીયો સ્ત્રી દર્શનથી આશ્ચર્ય પામે છે, જે પ્રેક્ષકોના મનમાં મલકાટ પેદા કરે છે. વાસવદત્તાના હૈયામાં રહેલા ઉદયન પ્રત્યેના પ્રેમને પરિણામે સરી પડતા શબ્દો, તેમાંથી જન્મતી તેની વિકટ પરિસ્થિતિ અને તેના બુદ્ધિપૂર્વકના પ્રત્યુત્તરો પણ હાસ્ય રસ પેદા કરે છે. ભાસ કેટલીકવાર હાસ્ય ઉત્પાદક પ્રસંગો બે ગંભીર ક્ષણોની વચ્ચે મૂકે છે અને બંને વચ્ચે યોગ્ય સેતુ બાંધે છે. પ્રેક્ષકોને નવી આવનાર ગંભીર ક્ષણો માટે માનસિક હળવાશ દ્વારા તૈયાર કરે છે. આ દર્શાવે છે કે ભાસ એ ઉત્તમ કોટીના સિદ્ધહસ્ત નાટ્ય સર્જક હતા.